surat શહેરના રાણી તળાવ લાલગેટ ખાતે આવેલી સુફી સાર્વજનિક હોસ્પિટલ ખાતે એક જટિલ ઓપરેશન સફળતાપૂર્વક પાર પડાયું છે, જેમાં તમાકુના બંધાણી દર્દીના અન્નળીમાં તમાકુનો ગઠ્ઠો જામી જતા જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હતા. તેનું તાત્કાલિક ઓપરેશન હાથ ધરી નવું જીવન તેને આપ્યું હતું. તો હોસ્પિટલના ડોક્ટર્સ અને દર્દીએ શું કહ્યું તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news ચેનલની ટીમ લાલગેટ પાસે આવેલા સુફી હોસ્પિટલમાં છે. અમે જાણ્યું છે કે સુફી હોસ્પિટલમાં એક જટિલ ઓપરેશન કરવામાં આવ્યું છે. શેનું ઓપરેશન કરવામાં આવ્યું છે, કોને ઓપરેશન કર્યું, આ બાબતની સંપૂર્ણ જાણકારી આપશે ડૉક્ટર અલી સાહેબ. જી નમસ્કાર અલી સાહેબ, તમે જે રીતે ઓપરેશન જે હિસાબે કર્યું છે, શું છે આપ દર્શક મિત્રોને જણાવો.
જી, મારું નામ અલી વૈરાગીનાવાલા, સુફી હોસ્પિટલ મેનેજમેન્ટ તરફથી હું ઇન્ટરવ્યૂ આપું છું. અમારે ત્યાં આ આબેદ અલીભાઈ નામના પેશન્ટ આવેલા હતા, દોટીવાલા, જે બિફોર 3 ડેઝ પહેલાં, 3 દિવસ પહેલાં આવ્યા હતા. એમને તકલીફ એવી હતી કે ડિફિકલ્ટ ટુ સોલો, એટલે ખોરાક ઉતરે નહીં, પાણી ઉતરે નહીં અને તરત જ પાણી પણ પીએ એટલે વોમિટ થઈ જાય, એવી કમ્પ્લેન લઈને અમે અહીંયા સુફી હોસ્પિટલમાં આવ્યા હતા. જેમાં સુફી હોસ્પિટલના ગેસ્ટ્રોએન્ટ્રોલોજીસ્ટે એમનું નિદાન કર્યું કે ભાઈ, એમને કંઈ તકલીફ અન્નનળીમાં લાગે છે, જેથી કરીને એમને દૂરબીન મોઢે માટે દૂરબીન નાખીને તપાસ કરી અને તપાસ કરતાં જોયું કે અન્નનળી થોડી સાંકડી થઈ ગઈ છે અને અંદર વિમલનો જથ્થો બધો ભેગો થઈ ગયો છે, જે મોઢેથી દૂરબીનમાં નાખી અને અન્નનળી જે સાંકડી થઈ ગયેલી હતી એને બ્રોડ કરી, પોલી કરી અને વિમલનો જથ્થો બહાર કાઢતા પેશન્ટને રાહત થઈ હતી અને તે બાદ પેશન્ટનો ઓક્સિજન લેવલને બધું મેન્ટેન થઈ ગયું. આજે પેશન્ટ તમારી સામે બેસ્યું છે. પેશન્ટને ડિસ્ચાર્જ કરીએ છીએ.
કેટલા દિવસ પહેલાની આ વાત છે?
બિફોર 3 દિવસ પહેલાંની વાત છે.
એટલે આવા જટિલ ઓપરેશન પણ આ સુફી હોસ્પિટલમાં થાય છે.
જી.
બીજું શું કહેવા માંગો છો દર્શક મિત્રો માટે?
દર્શક મિત્રોને એવું કહેવા માંગુ છે કે બસ આજે વિમલ, પાન, તમાકુથી દૂર રહો અને જેથી કરીને આપણા શરીરને નુકસાન ના થાય.
મિત્રો, હમણાં જ ડૉક્ટર અલી સાહેબ વાત કરી રહ્યા હતા કે એમની જટિલ ઓપરેશન કેવી રીતે એમની હોસ્પિટલમાં થયું. હવે આપણે મળીએ દર્દીને કે દર્દી તમાકુ ખાઈને કેવી રીતે એ માંડ માંડ પોતે બચ્યા છે.
આબેદ અલી લોટીવાલા.
હા, કેટલા સમયથી તમાકુ ખાવતા હતા?
અમે લગભગ 10એક વર્ષથી તમાકુ ખાતો હતો. મને કોઈ દિવસ આવી તકલીફ આવી નહીં હતી. આ પહેલી ફેરી આ તકલીફ આવી છે. તો
શું થતું હતું તમને?
2-3 દિવસથી ના ખાવાનું, ના પીવાનું, ના પાણી, ના કંઈ જ નહીં. કલેજા પર આવીને અટકી જાય ને એ પૂંછાડો બહાર મારે ને કલેજા પર મને આગ એવી લાગતી હતી. મને કોઈ ચેન નહીં વળતું હતું. મારે આ સાલાને બોલાવ્યો, મારી સાલીની વહુને બોલાવ્યો, પછી મને અહીંયા સુફી હોસ્પિટલમાં લાવ્યા, એડમિટ કર્યો. મને આ શીખુભાઈ, આ અલીભાઈને મને બધી તપાસ કરી, મને હોસ્પિટલ અંદર લઈ ગયા, અંદર જેમ દવાખાનું છે ત્યાં ઉપર લઈ ગયા અને બધું જોયું ને દૂરબીન નાખીને અંદર બધું જોયું ને મને અંદરથી વિમલનો કઠ્ઠો નીકળ્યો, વિમલનો કઠ્ઠો બહાર કાઢ્યો. એ બધી મારી સાલાને એ લોકોને બતાવ્યું. મને તો બેભાન કરી દીધેલો ને મારા સાલા એ લોકો બધા કે વિમલનો ગઠ્ઠો કાઢ્યો ને એ ગઠ્ઠો કાઢવા પછી મને સહેજ રાહત થઈ ને પાણી પીવાનું થવું, ખાવાનું થવું ને પછી મને સહેજ શાંતિ વળી. ને હવે સુફી હોસ્પિટલવાળાનો બહુ મોટો મોટો આભાર માનું છું કે મને આટલું કામ કરી આપ્યું ને આટલું કામ નવું જીવન આપ્યું.
એટલે સુફી હોસ્પિટલે તમને નવું જીવન આપ્યું છે.
ને કે મારી હાથ તૂટી ગયેલી કે મેં બેભાન થઈ ગયેલો, મને કોઈ જાતની એ નહીં હતી. મારી વાઈફને જલ્દી જલ્દી ફોન કર્યા, મારી વાઈફને રોડમ રોડ થઈ ગયા મારા ઘરમાં તો.
શું હજી તમે તમાકુ ખાશો ખરા?
નહીં, જરાક બી નહીં. હવે હજુ તિલીક તમાકુ નહીં ખાધું, 4-5 દિવસ થઈ ગયા વીમો.
તો અન્ય તમાકુ ખાનારા છે એના માટે શું આપ ચેતવણી આપો છો?
ને હવે કસમ ખાઈ લીધી, તમાકુ નામે જઈએ જ નહીં. આજે 3 દિવસ થઈ ગયા, 4 દિવસ થઈ ગયા, તમાકુ નામે નહીં ખાધો.
મિત્રો, હમણાં જે દર્દી હતા તેમને પણ કહ્યું કે તે તમાકુ ખાતા હતા અને એમનો જે ગટ્ટો છે એ હોજરીમાં જમા થઈ જવા પામ્યો હતો, જેને કારણે તે સુફી હોસ્પિટલમાં તાત્કાલિક આવ્યા અને નવું જીવન મળ્યું છે. શું ખરેખર તમે હજી તમાકુ ખાશો? આટલું બધું જાણીને તમાકુ ખાવાનું બંધ કરો. જે ટનપની ચેનલ માટે હું પ્રકાશવાળા, surat.